દેખો, હવે આ ડિઝાઇનની અંદર આપણે પહેલી છ દાબવાની, આને એક જ ગણવાની, આ એક બે દોડીઓ ભેગવીની એક ગણવાની, એટલે એક બે ત્રણ ચાર પાંચ છ, છ દાબવાની, એક ઉપાડવાની, પછી છ દાબવાની અને છ ઉપાડવાની, એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ, પછી એક દાબવાની અને છ ઉપાડવાની. એવી રીતે ફરી છ દાબવાની અને એક ઉપાડવાની, પછી ફરી છ દાબવાની, છ ઉપાડવાની, પછી એક દાબવાની, છ ઉપાડવાની અને છ દાબવાની, પછી એક ઉપાડવાની, છ દાબવાની, છ ઉપાડવાની અને એક દાબવાની અને છ ઉપાડવાની. આવી રીતે પહેલી દોરડી તમારે મસ્ત નાખી દેવાની. પછી અહીંયા એક ઉપાડી હતી, વચમાં આ ચીબી, આ ચીબી કહેવાય, આ એક, આ એક એક દોરડીવાળી આ બધી ચીબીઓ, આ આ એક બે ત્રણ ચાર પાંચ છ ચીબી પડી. તો એક ઉપાડી હતી ને આ જગ્યાએ અહીંયા ત્રણ ઉપાડવાની આવી રીતે. પછી અહીંયા કને છ ઉપાડે તે અહીંયા અહીંયા સારવાની, એટલે હું કને પાંચ દોરીઓ દાબવાની અને પાંચ ઉપાડવાની. ફરી અહીંયા ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, પાંચ દાબવાની, અહીંયા ત્રણ ઉપાડવાની. જે બી હોય અહીંયા ત્રણ ત્રણ થશે, બે બધા પાંચ પાંચ થશે. બીજી દોરડી પાંચ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, પાંચ દાબવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દાબવાની, પાંચ ઉપાડવાની અને ત્રણ દાબવાની અને પાંચ ઉપાડવાની. આ મિત્રો પહેલાંની જેમ સહેલો જ છે ખાટલો. બસ આની અંદર તેર તેર દોરડી યાદ રાખવાની હોય, પછી તો સેમ ટુ સેમ. પછી હવે અહીંયા ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, પછી ચાર દાબવાની, ચાર ઉપાડવાની, પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની અને પાંચ ઉપાડવાની. પછી ચાર દાબવાની, ચાર ઉપાડવાની, પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, એવી રીતના કરતું જવાનું અહીંયા.
પછી ફરી અહીંયા ચાર હતી એવી ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની અને આ એક ચીબી દાબવાની. પછી ફરી ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ચીબી ઉપાડવાની, અરે ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, એક દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, એવી રીતે કરતો જવાનું. અહીંયા તો આ બધું સેમ જ છે. પછી હું એક બે દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, બે દાબવાની, બે ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, અહીંયા બે ઉપાડવાની, ત્રણ દાબવાની. આ મિત્રો અહીંયા છ દોરડીઓ હતી, એમાં છ માંથી પાંચ થઈ, પાંચમાં ચાર થઈ, ચારમાં ત્રણ થઈ, પછી બે થઈ અને હાલની ફેર આ એક એક દોરડી વચ્ચે. પછી એમાં એક એક રાત રહેશે અહીંયા છેલ્લે, ત્રણ ઉપાડવાની અને પાંચ દાબવાની, ત્રણ ઉપાડવાની. આવે દેખો એક એક દોરડીને એક અહીંયા દાબવાની, પછી એક અહીં ઉપાડવાની, પછી ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, અહીંયા એક રહેશે, અહીં કને એક પણ દાબવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દાબવાની, એક ઉપાડવાની, એક દાબવાની, એક ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની. અહીંયા સેમ પ્રોસેસ એની. આટલામાં તો બધું એનું જ છે મિત્રો. ડિઝાઇન એની કોઈ ભારી નથી, સહેલી જ છે. હવે મિત્રો અહીંયાથી આ ત્રણ ઉપાડી દેવાની આ બધી, પછી ત્રણ દાબી અને આ એક ઉપાડવાની, ત્રણ દાબવાની અને આ ત્રણ ઉપાડી દેવાની, આ જે એક વધી હતી એમ આવી રીતે. પછી ફરી ત્રણ દાબી, ત્રણ ઉપાડી, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડ, એટલે એક આ જીબી દાબી, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબી અને આ ત્રણ ઉપાડી દેવાની. પછી ફરી આ એક ત્રણ દાબીને એક ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, આવી રીતે કરતો જવાનું. બસ આ અડધું ચોકડું થઈ ગયું. હવે આને આમ રિટર્ન પાછું કરશો ને એટલે આખી ચોકડી પૂરી થઈ જશે. હવે આ જેમ કર્યું હતું ને આ શેપ, આ ચોકડી, આ ચોકડી આવી રીતના પડે ને આમ, હવે બીજી આવી રીતના આમ થશે એટલે આમ ચાર ખંડ થઈ જશે. એના આવી રીતના અહીંયા આ દોરડી છે, આ સેન્ટરની દોરડી, તો અહીંયા એક દબાવી વળી આ ત્રણ ઉપાડી દેવાની. પછી હું આ પાંચ દાબેલી હતી ને તો અહીંયા પાંચ દબાવી દેવાની આમ, અને હું અહીં ત્રણ ઉપડી હતી અને એક દબાવેલી હતી ને આ એક ઉપાડવાની. પછી વળી ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ઉપાડવાની, એક દાબવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દાબવાની, પછી વળી ત્રણ ઉપાડવાની, એક દાબવાની, એક ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, એક ત્રણ દાબવાની, એક ઉપાડવાની, એક દાબવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દાબવાની, ત્રણ ઉપાડવાની, એક દાબવાની, એક ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ઉપાડવાની. મિત્રો વિડીયો ધીમો ધીમો દેખો, જેથી કરીને બીજી વાર દેખો ના પડે. હવે મિત્રો અહીંયા એક દાબી તેવી ત્રણ દાબવાની, પછી ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, અહીંયા બે દાબવાની, બે ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, બે ઉપાડવાની, બે દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, બે દાબવાની, બે ઉપાડવાની. એવી રીતે મિત્રો સેમ કરતું જવાનું.
પછી અહીં ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, એક દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની. આ દોરડીમાં તો સહેલું જ છે, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, એક ખાલી જીબી યાદ રાખવાની. મિત્રો આ જીબી તમે ના ભૂલી જાઓ ને તો ડિઝાઇનમાં તો કંઈ નથી, સાવ સાદી જ છે. પછી ફરી ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, ચાર દાબવાની, ચાર ઉપાડવાની, પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, ચાર દાબવાની, ચાર ઉપાડવાની, ચાર અરે પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, પાંચ દાબવાની, ત્રણ ઉપાડવાની. પછી પાંચ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દબાવવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દબાવવાની, પાંચ ઉપાડવાની, પાંચ દબાવવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દબાવવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દબાવવાની, પાંચ ઉપાડવાની. મિત્રો દેખો હવે ચોકડીઓ પડવા માંડી. બસ તમારે તેર દોરડીઓ યાદ રાખવાની હોય. આ બધીથી આટલેથી આટલી સુધી તેર દોરડીઓ અને આટલેથી આટલી તેર દોરડીઓ. બસ આ એક ચોકડું આવડી જાય, બીજું આવડી જાય, આ બધા આવડી જાય. છ દાબવાની, એક ઉપાડવાની, છ દાબવાની, છ ઉપાડવાની, એક દાબવાની, છ ઉપાડવાની. પછી છ દાબવાની, એક ઉપાડવાની, છ દાબવાની, છ ઉપાડવાની, એક દાબવાની, છ ઉપાડવાની, એક, છ દાબવાની ને એક ઉપાડવાની, એવી રીતના. મિત્રો આ ચોકડી પૂરી થઈ ગઈ. આ ચોકડી પૂરી થઈ ગઈ હોય તો હવે આપણે બીજી દોરડી કરીશું એટલે આવું આવું આમ બીજો ભાગ પડશે.
હવે આ ચોકડી કમ્પ્લીટ થઈ ગઈ આ ડિઝાઇન. તો હવે આ શું કરવાનું, જે છ દોરીઓ દબાયેલી હતી ને એ ઉપાડી દેવાની આવી રીતે, અને એક જીબી ઉપડેલી હતી દબાવી દેવાની અને આ ઉપાડી દેવાની છ. એમ બધે એમ કરવાનું, છ દબાવવાની, છ ઉપાડવાની, જે ઉપડેલ છે એને દબાવી નાખવાની અને જે દબાયેલી છે એને ઉપાડવાની, અને દબાવવાની, આ દબાયેલી છે તો ઉપાડવાની, એવી રીતના થઈ ગઈ ડિઝાઇન કેવી મસ્ત. આમાં ચોકડી ચોકડીઓ. પછી એવી રીતે અહીંયા છ ઉપાડી હતી તો એમાંથી પાંચ ઉપાડવાની અને ત્રણ દાબવાની. પછી એવી રીતે પાંચ ઉપાડવાની, પાંચ દાબવાની, ત્રણ ઉપાડવાની. પછી એવી રીતે પાંચ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, પાંચ દાબવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ, પાંચ અને આ ત્રણ. પછી એવી રીતે ચાર ઉપાડવાની, પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, પાંચ, ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, આ ચાર દાબવાની, ચાર ઉપાડવાની, અને પછી એવી રીતે ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ, એક દાબવાની જીબી, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, એવી રીતે કરતો જાવ. મિત્રો, તમે આ વિડીયો જોઈ જઈને શીખતા હોય તો કોમેન્ટ કરજો કે ના ના ડિઝાઇન સારી છે, શીખવાની મજા આવે છે. આપણે મિત્રો એવું કશું નથી કે કોઈ શીખી જાય એવું, આપણે શીખવાડવા માટે તો કમ્પ્લીટ પહેલેથી જ વિડીયો બનાવીએ.
પછી એવી રીતે અહીંયા બે દોરીઓ રાખવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, બે ઉપાડવાની, બે દાબવાની, ત્રણ ઉપાડ. અહીંયા દેખો મિત્રો, આની જેમ અહીંયા છ દોરીઓ હતી, છમાંથી અહીંયા પાંચ થઈ, પાંચમાંથી ચાર, ચારમાંથી ત્રણ, ત્રણમાંથી બે, પછી એક, બધે એવું દેશે. અહીંયા દેખો છ, પાંચ, ચાર, ત્રણ, પછી બે. અહીંયા કને જેવું તો દેખો છ દોરીઓ હતી આમાંથી, તો આ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ થઈ. અને અહીં કને એમ બધે ગમે ત્યાં દેખો અહીંયા છ હતી, છમાંથી પાંચ થઈ, પછી ચાર, ત્રણ, બે અને એક, એવી રીતના બધે. આટલું આવડી જાય કે નહીં તો પછી આ બીજો ભાગ એવો ને એવો જ, પછી એમને એમ આખે આખા ખાટલામાં આવે આવી ડિઝાઇન થઈ જાય. દેખો અહીંયા ત્રણ દાબી, ત્રણ ઉપાડી, અહીંયા બે દાબી, બે ઉપાડી, ત્રણ દાબી, ત્રણ ઉપાડી, ત્રણ દાબી, બે ઉપાડી, બે દાબી, ત્રણ. અહીંયા હું કને નહીં ભૂલવાનું અને આ બી નહીં ભૂલવાની, તો તમને કમ્પ્લીટ ખાટલો આવડી જાય. પછી ફરી દેખો ત્રણ દાબી, ત્રણ ઉપાડી, બે દાબી, બે ઉપાડી, ત્રણ દાબી, ત્રણ ઉપાડી, એવી રીતે. પછી એ એક ઉપાડવાની, અહીંયા કન ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની. અરે ઓટે ખોલી દી. મિત્રો ખીલિયાનું ખૂબ ધ્યાન રાખવું, ઓટ ક્યાં હમણાં ખોલી એમ ખોલી જાય. પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ઉપાડવાની, એક દાબવાની, ત્રણ ઉપાડવાની, પાંચ દાબવાની, એક દાબવાની, એક ઉપાડવાની, ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, એક દાબવાની, એક ઉપાડવાની, એવી રીતના. પછી એને ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, એક દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ. દેખો આ બધું કમ્પ્લીટ થઈ જાય છે. પછી ત્રણ, એક, ત્રણ, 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 આ ત્રણ ને એક દાબવાની. અહીંયા અહીંયા ખૂબ ધ્યાન રાખવાનું સારું કે દોરડી બધી કમ્પ્લીટ થઈ જવી જોઈએ. પછી એક, આ ત્રણ, ત્રણ, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની.
હવે આટલું થઈ ગયું તો હવે હું અહીંયાથી રિટર્ન કરવાનું. આ જેમ થયું હતું ને આ રહ્યું આમ, એમ હવે આવી રીતના આમ થાય છે. અને આ છ છ દોડીઓ ઉપડી હતી ને એવી વાંકન ઉપડશે. અને આવું આ આ જેમ ચોકડું થાય ને એમને એમ આ ચોકડું થશે. આ જેમ ચોકડું થયું એમ આ ચોકડું એમ છે. દેખો, આને અહીંયા છ ઉપડી, છ દબાણી તો આને વાંય હતી છ ઉપડી, વાંય છ ઉપડી, અહીંયા કને છ ઉપડી ને વાંય છ ઉપડી, તો આને એમ જ થાય છે. આ છ છે છ, આ કને આવી રીતનો આમ પટો થાય છે. દેખો હવે આ એક ઉપાડવાની, છ દાબ, અરે ત્રણ દાબવાની, પાંચ ઉપાડવાની, ત્રણ દાબવાની, એક ઉપાડવાની ને એવી રીતને એક દાબી, એક ઉપાડી, ત્રણ ત્રણ દાબી, પાંચ ઉપાડી, આવી રીતે. મિત્રો હવે હું બોલતો નથી થોડીક વાર, કયો કા તમે દેખજો વિડીયોમાં. મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જો બતાવજો કે કેવો તમને લાગ્યો. એક ઉપાડવાની, ત્રણ દાબવાની, ત્રણ ઉપાડવાની, ત્રણ દાબવાની, આવી રીતે મિત્રો. ખાટલામાં એટલું કોઈ પારું છે નહીં.
હવે ચાર દાબવાની, પાંચ ઉપાડવાની, ચાર પાંચ દાબવાની, ચાર ઉપાડવાની, એવી રીતે હવે હવે આ છેલ્લી દોરડી આ આ ચોકડાની, આની તો થઈ ગઈ. ખાટલો થોડોક આગળ લાવ્યો એટલે આ ચોકડી થોડીક અંદર આવતી રહી. બસ મિત્રો, તમને આટલું આવડી જાય તો આખો ખાટલો આરામથી આવડી જાય. હવે આ જે ઉપડી હતી એને દબાવી નાખવાની, જે દબાવીની હતી એને ઉપાડવાની, દબાવવાની આવી રીતે. જુઓ, ડિઝાઇન થઈ ગઈ કમ્પ્લીટ. હવે અહીંયા બસ આવી રીતે કરવાનું. આ જે બીજું ચોકડું હતું ને એમ. હવે મિત્રો, આ જેવી ચોકડી થઈ હતી ને એવી ને ઓયકન થશે, આ થઈ હતી ને એવી નવી અહીંયા થશે ને બસ હવે પલટો મારશે. આવી આવી બધી આખા ખાટલામાં આવી ચોકડીઓ થઈ જશે. કેવી ચોકડીઓ લાગે દેખો.
બસ આવા ખાટલામાં આખે આખે હજી તો આટલો ખાટલો બાકી પડ્યો, હજી તો આ પાંચમા ભાગનો ખાટલો વણેલો. બસ બધા આખા ખાટલામાં આવી જ ચોકડી હોય છે. હવે ખાટલો વણાઈ રહે એટલે હું થોડુંક શૂટિંગ લઈ અને દેખાડું. બસ આટલું જ છે શીખવાનું, તો આટલું જ છે. બસ આટલું આવડી જાય તો પછી આખો ખાટલો સહેલો જ છે. આવી રીતના હવે આ આ રહ્યું ને, આ આવું ચોકડું થશે, આવી ચોકડી થઈ જશે. તેર દોરડીઓ અહીંયા તેર દોરડીઓ હેડ છે, પછી વેરી આવું ચોકડી પડશે. આવું આવું ચોકડું થાય એટલે પછી વેરી આવું વારા ફરતી વારો એમને થઈ જશે.